તમારું નસીબ ખરાબ થઈ રહ્યું છે તો તરત જ કરી લો આ ચાર કામ. એક, સ્નાન કરતી વખતે પાણીમાં હળદર નાખો. જો તમારી કિસ્મત તમારા સાથમાં નથી તો પાણીમાં એક ચપટી હળદર ભેળવીને દરરોજ સવારે સ્નાન કરો. તેની સાથે ભગવાન વિષ્ણુ અને ગુરુની કૃપા અકબંધ રહે છે, જે તમારા માટે સૌભાગ્ય લાવે છે. જો તમે સાંજે નહાતા હોવ તો પાણીમાં એક ચપટી મીઠું નાખો. તેનાથી તમામ નકારાત્મકતા દૂર થાય છે. બે, હનુમાનજીની પૂજા કરો. જો તમારા જીવનમાં સતત આર્થિક કે અન્ય સમસ્યાઓ આવતી હોય તો પંચમુખી હનુમાનજીની પૂજા કરવી ખૂબ જ શુભ છે. તેથી દર મંગળવારે કોઈ મંદિરમાં જઈને પંચમુખી હનુમાનજીની સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાનજીની કૃપાથી ધન, કામ, શત્રુ વગેરે સમસ્યાઓથી મુક્તિ મળે છે. ત્રણ, તુલસી પાસે દીવો પ્રગટાવો. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો વ્યક્તિ દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવે છે તો તેના જીવનમાંથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. વૈજ્ઞાનિકો પણ તેના ફાયદા જોઈને તેને ખૂબ જ શુભ માને છે. ચાર, પૂજા કરતી વખતે શંખ ફૂંકો. જો તમને તમારા ઘરના કોઈ પણ ભાગમાં વાસ્તુ દોષ લાગે છે અથવા દેખાય છે તો તમારે તે સ્થાન પર સવાર સાંજ શંખ ફૂંકવો જોઈએ. જો ઘરમાં શંખ ન હોય તો તમે પૂજા કર્યા પછી તેની જગ્યાએ ઘંટ વગાડી શકો છો. તેમાંથી નીકળતો અવાજ પર્યાવરણની નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે.